સેકન્ડ ડોક્ટર હતા એમ કે નહીં?
કલાક થયા કરો છેલ્લા, હજી નથી પૈતું. તારે બાંધ લો ને લો પાટો. હા, હું કે હવારના પોરમાં એક અહીંયા નીચે શું કે નવેરામાં મીંદડીનું બચ્ચું પડી ગયું હતું. અત્યારે જો ને કાઢી.
ત્યાં લાકડી જરીક આમ આમ હલા કરો ને એટલે આ બાજુ આવે.
અહીંયા પડી ગયું હતું સવારે અત્યારે.
ખમવા નિરાંતે સરખો બાંધો. એ ભાઈ
એ નથી આવતું.
ભાઈ એ વહી ગયું જોજે. આ ઢીલું ન હાલે, ફીટ બાંધવું પડે. આમાં કેમ તમે કરી લેવો?
હલવાઈ ગયું. કયું ના ટ્રાય કરી, આવતું જ નથી.
આ બાજુ.
નથી, ઓલા ભાઈ ટ્રાય કરે નીચેથી.
હા, એમ આમ હાથમાં લઈ લ્યો ને તો આવી જાય કદાચ. પછી ઉપર મૂકી આવે, વયો જાય. તમારે અમારે ગ્રીલમાં પાતળું છે તો આવે નહીં. હા, એમ આવી જાય. ચોટ એ જોતો ચોટી ગયું જો. વાહ, આવી ગયું જો, આવી ગયું. હા,
નીચે લઈ ને.
વાખોડિયા ભરે છે હો. દેખો વાખોડિયા કેવા ભરે. એ જાલી કેવું લે જો તો.
અને માં આવી છે.
ક્યાં?
આવી રહી.
એ ભાગો. આ ઉપર મૂકી જાજો એને માં આવી જાય.
અહીંયા ઉપર મૂકી જ.
નીચે વહી જા જા. હાલ. એ ગોતે છે એની માં.
એ બચોલિયું જ છે.
ના ના, બચ્ચા નહીં, એનું બચ્ચું એક હે અને એક હે ને અહીંયા નીચે પડી ગયું હતી.
બચો બે હે.
આવે હમણાં ઓલા ભાઈ લઈ.
આ બચ્ચું હે.
આ બચ્ચું નથી, અને માયર જો બીજું બીજું બહાર તો કાઢી લીધું, હમણાં આવે ઉપર મૂકવા.
ઈ બચો રે માં હે. જો ઓલું બીજું આવ્યું જો. ઓલી આ બાજુ જોવો ને. એ આ બાજુ જો, આમે ઊભું જો, એવડું જ છે જો. હે ને?
એ તું પડી જાવ આમ.
એમ તો નથી આવવા દેતી એમ આ બાજુ.
આ રહ્યો.
હા, એ રહ્યો જો, આવી ગઈ.
આ આવી ગયું, જા જો જો. એ હવે હા બસ હવે વાંધો નહીં.
એ ન્યા પાડે.
બે આવી. એ જો જો જોઈને મમ્મીને જોઈ જો. હજી હજી આ બાજુ આટા મારે. હા, નીકળી ગયું લે. જો કેવું હશે લે બચ્ચાનું.
ફાઇનલી બહાર નીકળી ગયા આ ત્રણેય.
હજી નીચે ઉતરે.
સવારે કેટલા વાગે પડ્યું હતું? 6 વાગ્યાની નથી. હા, હું કે સવારે 6 વાગ્યાનું નવેરામ પડી ગયું હતું. અત્યારે શું કહેવાય, લગભગ 7:30 થયા. હવાના ટ્રાય કરતા હતા, ડોલમાંય નહોતું આવતું અને કાંઈ રીતે નીકળતું નહોતું. પછી શું કહે, નવેરામાં પાછળથી ઓલા ભાઈ છે ને આમ ખેંચીને પછી માન માન નીકળું, બાકી ડોલ નાખી ડોલમાંય નહોતું આવતું. અત્યારે આ બાજુ હવે નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તામાં અત્યારે ચા અને પરોઠા.
અને થેપલા.
થેપલા ક્યાં હે? નથી.
થેપલા છે.
ક્યાં? હા ભાઈ, થેપલા ગયા જો નીચે પડ્યા.
ખોટે ખોટો બાંધ્યો છે ને.
એ તો આવ્યો એટલે નકર ઓલો તમારા પાસે હરખો જ કરાવવો પડે. સિલાઈ મારવાની હતી, છૂટો કરવા કરતા હવે આવ્યો ત્યાંથી એટલે લઈ લીધો મફતમાં.
મફતમાં ન આવ્યો.
તારે બાંધલો ને લો પાટો.
ના ના, એમાં જ આવી ગયો, દાખલ હતા હાથમાં.
હે ઓય, તારે બંધાય બાંધો એવો કા?
હજી આમાં એક સિલાઈ ને મારવાની છે.
મને પૂછડું બાંધવાનું છે.
હે?
પૂછડું બાંધવાનું છે.
હા, બસ પૂછડું બાંધીને પછી આઈલો જાય વિશ્વેશ્વર.
કર્યું નવમું?
હા, ઓકે.
એમાં કાંઈ રામ હાલે.
પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી કોણ હતા?
અને મમ્મી પ્રશ્ન બોલતા જઈએ, હવે એ પ્રશ્ન લખે ને આ જવાબ લખે ભાઈ.
સત્યમ ડોક્ટર હતા.
વ્યક્તિગત
સત્યમ ડોક્ટર હતા એમ કે નહીં?
સત્યાગ્રહી કોણ હતા?
સત્યમ ડોક્ટર.
ડોક્ટર સત્યમ વિશ્વપરા લખ નાખ.
વિસપરા, શ્રી હરિ મેન રોડ, કાટપુરાની દુકાન, દવા, એવું લખી નાખો. હા.
હાલો ભાઈ, આ બાજુ
જો, આ ચીકુ ખાય છે.
અહીંયા ચીકુ ખાઈ.
હા. અટાણે ચીકુની સિઝન છે તો ખવાય.
તો કુદરત છે, ગમે ત્યારે આવે.
કાંઈ નહીં, ચીકુ અટાણ ક્યાંય મળે છે રેકડીમાં? પછી બસ.
હાલો, હવે ખાવાની છે.
હવે જ ખાવ. એકાદ ખાવાનું.
હવે તાર મમ્મી આવે છે એનો ફોટો પાડી.
એને જ લખો, ખાધી તો ખરા.
હાલે તું લખવા માંડ ને લેસન, હવે કલાક થયા બેઠો.
લખાઈ ગયું. હેડિંગ બાંધે.
શેનું કરવાનું?
હવે હિન્દી.
કલાક થયા કરો છેલ્લા, હજી નથી પૈતું.
ये देखो.
હે?
હજી નથી કર્યું.
છેલ્લું લેસન હોય.
બે થયા.
ये देखो, ये मेरी डायरी.
હા, બતાવી ભાઈ તારી ડાયરી. કઈ સ્કૂલે? PNB school. હું કે આટો મારી આવ્યો ઘરે?
હા.
પછી શું કર્યું ઘરે જઈને?
ખાધું, ઉતા.
મેં આયા ખાતો નથી.
જ્યાં ભૂખ હોય ત્યારે ખાઓ.
અહીંયા ન ખાવાનું.
એવું એમ ને? હે?
ત્યાં અહીંયા ન ખાવાનું હોય.
હમ.
W બુકમાં.
હવે એની મમ્મી રાખે છે ને આ બોલે.
હાલો ભાઈ, કંઈક લઈ આવ્યા હે, કઈ ખાવા જેવું લઈ આવ્યો?
કાજુ બદામ લઈ આવી.
શેમ્પુ ને એવું હે આમાં.
કાજુ બદામ.
હાલો ભાઈ, કાજુ બદામ હે. કાં કાજુ બદામ?
પાક બનાવો બધા.
પાક. હાલો ભાઈ, આજે પાક બનાવવાનો છે.
હા, મને કઈ ભાવતું નથી.
કોણ આ બનાવશે કે તમે બનાવશો કે ફઈ બનાવશે?
બે બનાવો.
આ ભાઈ બનાવી.
ફઈ, પાક બનાવવાનો તમારે હમણાં.
હા ભાઈ, વાહ, મને નથી આવડતું.
એમ ન હાલે. બીજું કઈ કામ નથી તો પાક જ બનાવે ને.
હા.
બધું તૈયાર કરી મારે કોરિયર ભેગું થવું પડે. એ તો કેદી માથું થઈ ગયું.
હજી રવિવારે જ ધોયું તું મેં.
હાલો, અહીંયા કાજુ બદામ આવી ગયા. ખોલો તો.
બોલવા નથી, ખાલી આવી વિડીયો જ ઉતારવાનો.
વિડીયો નહીં, લાવો ખાઈ. આઈ જો, રાહ જોવે કાજુ બદામ.
આવે તો આમાં પડ્યા.
કેદુના કાજુ ના
હવે ઓલો તારો કોણ પડ્યો એલા કાલે હાઈન નો ખાધો કે નહીં?
લેસન કરીને ખાઈ લઈશ.
હે, લેસન કરીને હવે ભાઈ નહીં વધે, હમણાં ખાઈ જાય હું.
હું હમણાં ખાઈ લઉં ને.
લે મને.
તારે લેસન થાતા હવાર પડી જાય.
તાર રૂમમાં ટ્યુબ છે કે નથી?
હે
ટ્યુબ છે કે નહીં?
હે ને બે બે હે.
દે ઓલાને દે.
આની હે એક. હાલે.
એને એવું ન ભાવે.
એવું તો ભાવે જ છે ને.
કાજુ ખાઈ કે બદામ ખાઈશ?
કોથમરી ને એવું બધું વાંધો હોય.
તો બે ઓલી કોટ થેલીમાં પડ્યા છે, ઈ ખૂટવાડતો હોય તો આમને કોરી થઈ જાય. તાર મમ્મી લઈ આવ્યા છે ઈ બદામ.
એ ભાવે એવી નથી કા?
હાલો ભાઈ, તો અત્યારે રાતના જમવામાં સેવ ટમેટાનું શાક છે, રોટલી ને ભાખરી છે, ખીચડી અને પાપડ.